અમરેલી જિલ્લાના ભાડેર ગામમાં થયેલી હત્યાનો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો. ખેતરમાં દાટેલી હાલતમાં મળેલા માનવ કંકાલની તપાસ કરતા પોલીસે હત્યાના આરોપમાં વશરામ સેંજલિયા નામના આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે દાટેલી હાલતમાં મળેલ માનવ કંકાલ આરોપી વશરામના પુત્ર હિતેશ સેંજલિયાનો હતો. પોલીસ પૂછપરછમાં ખુલાસો થયો કે દારૂ પીવાની કુટેવ ધરાવતો હિતેશ 24 નવેમ્બરે પોતાની પત્ની અને માતા સાથે માથાકૂટ કરી હતી, જે વાતથી ઉશ્કેરાયેલા પિતા વશરામે દોરડાથી ગળેટપો આપીને પુત્ર હિતેશની હત્યા કરી નાખી. બાદમાં તેના મૃતદેહને પોતાના જ ખેતરમાં દાટી દીધો. બાજુના ખેતરવાળાએ જમીનમાં દાટેલી હાલતમાં માનવ કંકાલ હોવાની પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસે તપાસ કરીને વશરામ સેંજલિયાની પૂછપરછ કરી. પૂછપરછમાં આરોપી વશરામે પુત્રની હત્યાની પોલીસ સમક્ષ કબૂલાત કરી. અમરેલી જિલ્લાના ભાડેર ગામમાં થયેલી હત્યાનો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો. ખેતરમાં દાટેલી હાલતમાં મળેલા માનવ કંકાલની તપાસ કરતા પોલીસે હત્યાના આરોપમાં વશરામ સેંજલિયા નામના આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે દાટેલી હાલતમાં મળેલ માનવ કંકાલ આરોપી વશરામના પુત્ર હિતેશ સેંજલિયાનો હતો. પોલીસ પૂછપરછમાં ખુલાસો થયો કે દારૂ પીવાની કુટેવ ધરાવતો હિતેશ 24 નવેમ્બરે પોતાની પત્ની અને માતા સાથે માથાકૂટ કરી હતી, જે વાતથી ઉશ્કેરાયેલા પિતા વશરામે દોરડાથી ગળેટપો આપીને પુત્ર હિતેશની હત્યા કરી નાખી. બાદમાં તેના મૃતદેહને પોતાના જ ખેતરમાં દાટી દીધો. બાજુના ખેતરવાળાએ જમીનમાં દાટેલી હાલતમાં માનવ કંકાલ હોવાની પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસે તપાસ કરીને વશરામ સેંજલિયાની પૂછપરછ કરી. પૂછપરછમાં આરોપી વશરામે પુત્રની હત્યાની પોલીસ સમક્ષ કબૂલાત કરી.